હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને લાલ કાંદાની આવકની વાત કરું તો 9000 ઠેલાની લાલ કાંદા સારાની આવક છે, તેમજ 700 ઠેલાની લાલ કાંદા બદલાની આવક છે. સફેદ કાંદાની આવકની વાત કરું તો 10,000 ઠેલાની સફેદ કાંદા સારાની આવક છે, તેમજ 2000 ઠેલાની સફેદ કાંદા બદલાની આવક છે. આ તારીખની વાત કરું તો 17/11/2025ને સોમવાર મિત્રો. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. જય જવાન, જય કિસાન.
હું સોઈટો ધમા આવી ડુંગળી ઠલવી નાખી.
આ લાલભાઈ કે તોરે તોર્યું ભાઈ, લાલભાઈ ની ઈચ્છા રહેતો, લાલભાઈ ને ખોટું લાગી જાય પાછું.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા બોલ બાય 81, 81, 82, 83, 84, 84 રૂપિયા, 84, 84, 84 રૂપિયા સબાઈ કો 84 રૂપિયા સબાઈ કો રાજુભાઈ થોડુંક આખો ભાઈ.
સારું છે. હાલો ભાઈ,
85 રૂપિયા, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 85, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા બોલ ભાઈ કો 86, 86 રૂપિયા
આંકો આંકો થોડું.
ભાઈ.
ભાઈ કોઈ 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા બોલ ભાઈ કોઈ 86, 86 રૂપિયા, 86, 86 ને 87, 87 રૂપિયા, 88, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા બોલ ભાઈ કોઈ 88.
આજ મારે ઓર્ડર જ નથી. બોલો નાથુભાઈ, બોલો. 90 રૂપિયા જેવા નહીં હવે બોલ્યા રાખજો.
ત્રણ વાર છે.
મિત્રો, 87 રૂપિયાનું મણ વેચાણું નવી ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડ, ખાલી 87 રૂપિયાનું મણ.
300 રૂપિયા, 300, 300 ને 84, 84 રૂપિયા, 84, 85, 86, 88, 88, ત્રણ વાર 88 રૂપિયા.
84. 88 રૂપિયા.
આ થેલીના 130 મોકો ભાઈ, 130, 120, 20 રૂપિયા, 20, 20 રૂપિયા બોલ ભાઈ, 120, 20 રૂપિયા સવા 120, 20 રૂપિયા ભાઈ, 21, 21 રૂપિયા, 101, 21 રૂપિયા બોલ ભાઈ, 1 21 ને 22, 22 રૂપિયા, 22, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા, 25. ત્રણ વાર સોમનાથ 125 રૂપિયા.
125 રૂપિયા મિત્રો, જૂની ડુંગળી છે મિત્રો, 125 રૂપિયા.
111, 11, 12, 12 રૂપિયા, 12 તો 12, 112, 12 રૂપિયા સબાઈ કો 12, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 12, 12 ને 13, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 124 સબાઈ કો 124, 24 રૂપિયા, 24, 24 ને 24, 25, 25, 26, 27, 26, 26, 27, 28, 29, 29, 29 ને ત્રણ વાર જીતેન્દ્ર 129.
એક મિનિટ, 1300 સાહેબ તો સાહેબ ભાઈ લાવો ભાઈ, કાલ 35 વેસન આપી ગયો. એ બીજી ચાલી છે, લખવી છે.
129 રૂપિયા મિત્રો.
11, 11, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા બોલ ભાઈ, 112, 12, 90 રૂપિયા, 90 ને 91, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93, 94, 95, 96, 96 હતા હવે 96, ત્રણ વાર યોની 96 રૂપિયા.
હા હા, લખવી. ઉભા રહેજો સાહેબ. માલ છે હો. હાવ
આ લખાયું ભાઈ.
મિત્રો, 96 રૂપિયાનું મણ.
11 રૂપિયા, 111, 1, 22, 23, 24, 26, 26, 28, 29, 29 રૂપિયા, 129, 30, 31, 32, 33, 32, 37, 37, 137, 37, 39, 40, 40, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 40.
ઉપર છે. અરે 80 માં ગયું તું પમદી.
ત્યાં બાઈક 140, 40 રૂપિયા, 40, 40, 41, 41, 42, 43, 44, 45, 47, 46 રૂપિયા, 146 બોલો ભાઈ કોઈને 146, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 152, 52 ને 52, 53, 54, 56, 56 રૂપિયા, 156, 56 ને 56, 57, 57 રૂપિયા, 57, 58, 59, 59 ને ત્રણ વાર આરતી 159.
હવે કનુભાઈ નવા બારના. હા, એક મિનિટ સાહેબ, ખાલી સર આગું છે. ભાણા એક કરી નીકળ. એક મિનિટ સાહેબ.
159 રૂપિયા મિત્રો,
71, 72, 75, 76, 77, 78,
159 રૂપિયા મિત્રો. Super size, bumper size, bumper quality હો મિત્રો, 159 રૂપિયા.
88 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32, 32, 70, 80, 40, 40 રૂપિયા, 40, 140, 41, 41, 41 રૂપિયા, સવા 41, 41, 43, 44, 47, 8, 50, 52, 53, 54, 56, 57, 57, 58, 160, 112, 8, 63 રૂપિયા, 163, 160 છે પણ 160, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 165 ને
કેટલા છે? એ ભાઈ, કેટલા છે?
એમ
એમ
165 રૂપિયા મિત્રો. મિત્રો, સુપર સાઈઝ છે, 165 રૂપિયા.
ભાઈ 22, 23, 24, 24, 27, 28, 31, 32, 32, 5 રૂપિયા, 135, 36, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, નો લેવો તો આ કરો ને ભાઈ.
સારું છે ભાઈ. 28 ડોશી બ્રધર.
46, 47, 48, 48,
સારું છે ભાઈ, હાલો સારું છે.
49, 50, 50, 51, 52, 53, 53 રૂપિયા, 153, 53 રૂપિયા, 153, 53, 53, 54 રૂપિયા, 54, 54 છે ભાઈ.
28.
હવે કોઈ 54 ના કરે ભાઈ, 54, 55, 55, 55 રૂપિયા, 55 ને 56, 56 રૂપિયા, 56 થઈ ગયા.
સારું છે ભાઈ, સારું છે, સારું છે. અરે 57 કરો.
57 રૂપિયા, 57, 58, 58, 158 ને ત્રણ વાર અપ્સરા 158 રૂપિયા.
લે મેં લે.
158 રૂપિયા.
89, 90, 90 રૂપિયા, 90, 90, 90, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 ને ત્રણ વાર સિયારામ 92 રૂપિયા.
92 રૂપિયા મિત્રો.
100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 5 21, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 33, 34, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 44 રૂપિયા, 44, 45, 45 રૂપિયા, 45, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 153, 53 રૂપિયા, બોલ ભાઈ, 153.
સારું છે ભારતી.
54, 54 રૂપિયા, 54, 54 રૂપિયા, 54, અડધી 54, 54, ત્રણ વાર સમુદ્રી 21.
154 રૂપિયા મિત્રો.
એવું ના નહીં પડવાની યાર, તો યાર ના પાડી દે તો અમારે શું આવે લાઈન? એટલે 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 1, 2, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51 ને ત્રણ વાર
151 રૂપિયા મિત્રો. જોઈ શકો છો સાઈઝ જુઓ તમે આમ ખાલી. જૂની ડુંગળી 151 રૂપિયા. સાઈઝ કેવી બમ્પર સાઈઝ છે.
68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 76, 78, 78, રૂપિયા, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 182, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82 83 રૂપિયા, 84, 84, 84 રૂપિયા, 85, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 190, 90, 91 ભાઈ, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92.
હલો સુપર માલ હે. હલો હારું હે, સુપર માલ હે. હલો
92 છે, 93, 94, 94 રૂપિયા 94, થોડી ભેગા 94 રૂપિયા 94, 94 રૂપિયા 94, 94, 95, 96,
હાલો કાળુભાઈ, સારું છે.
સુપર માલ હાલો.
96 રૂપિયા 96, 96 રૂપિયા 96, 96, 97, 98, 99, 99 રૂપિયા 99, 99 રૂપિયા
હલો, સુપર માલ એમ નહીં આવે.
કાળુભાઈ
200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 200. રાજુભાઈ, માલ તો જોવો યાર, હું જવા દેવું. 201, 1 રૂપિયા 201, 2, 2 રૂપિયા 203, 3 રૂપિયા 3, 3 રૂપિયા 203, 3 રૂપિયા 4, 4 રૂપિયા 205, 5 રૂપિયા 205, 6 રૂપિયા 206, 6, 7, 7 રૂપિયા 208, 8 રૂપિયા 208, 9 રૂપિયા 10, 10 રૂપિયા 200, 10 રૂપિયા 10 થઈ ગયા બીજાના 11 રૂપિયા 11, 12, 12 રૂપિયા 12, 12 રૂપિયા.
સુપર માલ હાલો.
રાજુભાઈ, માલ તો જોવો યાર. 13, 13 રૂપિયા 213, 13 રૂપિયા 14, 21 હંતી ભૂલ જ નહીં. 14, 15, 15 રૂપિયા 15, 16, 16, 17, 17 રૂપિયા 17, 17, 18, 18 રૂપિયા 18, 18 રૂપિયા 18. અરે હા રાજુભાઈ, આ થોડું બોલાય, આ ન બોલાય. 18 રૂપિયા 18, 18, હા, 18 રૂપિયા 18, 18 રૂપિયા 18, 19, 19 રૂપિયા 19, 20, 21, 21 રૂપિયા 21, 21, 21. ત્રણને ભેગા કરી નાખું એક વખત. ત્રણ વાર 10, 221 રૂપિયા ઉપર માલ.
221. હાલો ભાઈ, ચાર થેલી, ચાર થેલી અહીંયા આવી આવજો.
221 રૂપિયા મિત્રો.
100 રૂપિયા 100, 100 રૂપિયા 100.
ફોન કરું, એક મિનિટ હરાજી કરીને ઉભા રહ્યો, ફોન કરું.
આવો જો, આવો જો. 100 રૂપિયા 100, 100 રૂપિયા છે ભાઈ, તો 100, 100 રૂપિયા 100, 100 ને
હાલો ભાઈ, માલ આવશે ભાઈ, સુપર ભાંડવડિયાનો કોરો હાવ.
100
એક મિનિટ, એક મિનિટ સાહેબ, હરાજી કરો યાર, આમ થોડી
હાલ છે થોડુંક હાલો.
માલ છે બ્રાહ્મણા, કોરો હાવ કરીને લાવ્યા, એક ગાંઠ ખરાબ નથી અંદર. કલર શાઇનિંગ જોવો તમે.
કોના 100?
વ્યાજબી મેકો ભાઈ, માલ તો જોવો તમે.
100 છે ને, 100 છે ને, પણ આપડા તો પાકા ને.
માલ.
100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 ને હાલ છે.
મિત્રો, 100 રૂપિયા છે. નવી ડુંગળી છે મિત્રો, નવી ડુંગળી. સાઈઝ તો જોવો, આમ કલર જોવો તમે, વ્હાઇટનેસ, આમ કલર સુપર છે, કલર બધું સુપર છે, પણ ભાવ સુપર નથી મિત્રો.
આ 35.
જોઈ શકો છો મિત્રો, 100 રૂપિયાનું મણ છું, ખાલી ખાલી 100 રૂપિયાનું મણ, 5 રૂપિયાની કિલો.